ભાજપના નેતા અને બારોટ ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલે તેમના પેટ્રોલ પંપ પર કામ કરતા મેનેજર સહિત પાંચ કર્મચારીઓ પર ઓગણસાઠ લાખના ગોટાળાનો આક્ષેપ કર્યો છે. આથી તેણે ચાર કલાક આ તમામને ગોદી રાખ્યા હતા તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આથી આ મામલે પેટ્રોલ પંપના મેનેજર ડેસર પોલીસ સ્ટેશનમાં કુલદીપસિંહ રાઉલજી સામે ફરિયાદ નોંધાવી છે. વડોદરા જિલ્લાના સાવલી ડેસર રોડ પર વરણોલી બસ સ્ટેશન નજીક આવેલા વિશ્વા પેટ્રોલ પંપના મેનેજર વિરલ કુમાર ગિરવતસિંહે ડેસર પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ગત એકવીસ જૂનના રોજ રાત્રે આઠ વાગ્યાના સમયે ફિલર તરીકે સત્યમસિંહ અને વીરપાલસિંહ નોકરી ઉપર હાજર હતા. આરોપી કુલદીપસિંહ તેમના એકાઉન્ટન્ટને લઈ પેટ્રોલ પંપ પર આવ્યા હતા. મને સત્યમસિંહ અને વીરપાલસિંહને હિસાબ કિતાબના ચોપડા લઈને કુલદીપસિંહ તેમની ઓફિસમાં બોલાવ્યા હતા અને રાત્રે આશરે અગિયારથી સાડા અગિયાર વાગ્યા સુધી તેમના એકાઉન્ટન્ટને સાથે ઓફિસમાં રોકડા અને ચોપડા તપાસી મને જણાવ્યું હતું કે હિસાબમાં ગોટાળો થયો છે, હિસાબ મળતો નથી.
ડીઝલની ચોરીની ઉચાપત અમને એક કરવા માંગે છે. કુલદીપસિંહ રાહુલજી દ્વારા મને કરવામાં આવે છે. એ વિશ્વ પેટ્રોલિયમના જે પાછળનો ભાગ જે ખરો, બરાબર, ફાર્મ હાઉસ, એ ફાર્મ હાઉસ પર લઈ જઈ અમને પાંચેયને ત્યાં આગળ બેથી ત્રણ કલાક ગોંધી રાખી અમના પર બળજબરીથી ધાકધમકી આપીને અમારા પર ખોટા ખોટા આક્ષેપો મૂક્યા છે કે તમે સાઠ લાખનું ઉચાપત કરી છે, જે આ પૈસાની રકમ અમને ટૂંકી મુદતના ગાળામાં અમને સમય આપ્યો છે કે આ ટૂંકી મુદતના ગાળામાં ગાળાના સમયમાં તમે જો મને પૈસા નહીં આપો, બરાબર છે, તો અમે તમને જાનથી મારી નાખીશું એવી ધમકી આપે છે.
આ બનાવ બન્યો છે એમાં કુલદીપસિંહ રાહુલજી છે એ વિરલભાઈ મારા જે હસબન્ડ છે એમને છેલ્લા બે મહિનાથી ખૂબ જ ટોર્ચર કરે છે અને કાલના ગઈકાલના દિવસે એમને દવા પીવાનો પણ પ્રયત્ન કર્યો હતો. ગામના ગામના લોકો બધા ભેગા થઈને પછી એમને કીધું કે કશું થાય નહીં અને જ્યાં જો પૈસા ઓગણસાઠ લાખ નહીં ચૂકવે તો અમારી જમીન પણ પાંચના જે બે વીઘા છે એ મને લખી આપો દસ્તાવેજ કરીને. આવી ધમકીઓ અમને ખૂબ જ આપે છે અને દોઢ મહિનાથી અમને એટલું બધું ટોર્ચર કરે છે કે એના પપ્પા ખૂબ જ ડિપ્રેશનમાં આવી ગયા છે. એ એમના હિસાબ જે નથી મળતો એમનો આરોપ એમના પર આક્ષેપ લગાવ્યો છે.
ગત વિધાનસભાની ચૂંટણીમાં સાવલી બેઠક ઉપરથી કોંગ્રેસમાંથી કુલદીપસિંહ રાઉલજી લડ્યા હતા. ચૂંટણી હારી જતા પુનઃ ભાજપમાં જોડાયા હતા. લોકસભાની ચૂંટણી વખતે કુલદીપસિંહ રાઉલજીને ભાજપે ડભોઈના પ્રભારી તરીકેનો કાર્યભાર સોંપ્યો હતો. હાલ તેઓ બરોડા ડેરીના ડિરેક્ટર પણ છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.